હિન્દુ ધર્મની સાથે દુષ્કર્મનો આક્ષેપ વિધર્મી યુવક દ્વારા હિન્દુ યુવતી સાથે દુષ્કર્મના આક્ષેપો સાથે હિન્દુ સંગઠનના લોકોએ અટલાદરા પોલીસ સ્ટેશનને કર્યો ઘેરાવો વિશ્વ હિન્દુ પરિષદ તથા કરણી સેનાના તમામ લોકો અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે એકત્રિત થયા પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરી ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ સાથે જ તમામ હિન્દુ સંગઠનો દ્વારા કડકમાં કડક સજા થાય અને સમાજમાં દાખલો બેસે તેવી માંગ કરાય હું બસ બધા આપણા હિન્દુ ભાઈઓને કોઈ બી પ્રેસ ના હોય કે ગમે તે હોય બધા હિન્દુ મિત્રોને એક જ વસ્તુ કહેવા માંગુ છું કે આ બાબતે સપોર્ટ કરો અને હિન્દુને સાથે રાખો અને હિન્દુને સપોર્ટ કરો કે જેથી આપણે કોઈ હિન્દુ માં બેલે કોઈ આ રીતે તકલીફ ના થાય એ માટે બસ બધા હિન્દુઓને બધા પ્રેસ બસ બે હાથે વિનંતી કરું છું કે બસ તમે હેલ્પ કરો

બબાઓમાં આવી રહી છે કેટલો આક્રોશ છે એ પ્રમાણે આજે ફરિયાદ નોંધાવી રહ્યા છે ફરિયાદના અનુસંધાનમાં પોલીસ પ્રશાસનના હાથમાં જે પણ હશે એ કરવા માટે કટિબદ્ધ છે અમે પોલીસને રજૂઆત કરવા માટે જ આવ્યા છે પોલીસ પ્રશાસનને જ્યાં પણ જરૂર પડે તમામ હિન્દુ સંગઠન પોલીસ સમાજ સાથે અમે જોડાયેલા છે પોલીસ સમાજ ને જ્યાં પણ જરૂર પડે અમે એમની સાથે છે અને જ્યાં પણ જવાનું હશે ત્યાં અમે બધા તૈયાર છે આજે આટલા બધા પોલીસ સ્ટેશન આખા સમગ્ર હિન્દુ ભાઈઓ જે આજે ઉપસ્થિત રહ્યા છે આ લવ જિયાદ મેટર છે ના લવ એક વીર ધર્મી એક નાબાલિક દીકરીને ફસાઈ છે એને ખોટી દીધી કે ભાઈ મેં પણ હિન્દુ છું મેં પણ એક હિન્દુ ધર્મ પાળી છે તો મુસ્લિમ છોકરીને પણ ખબર હતી પણ જે જૂઠું દિલાસો આપીને છોકરીને ફસાવામાં આવેલી છે અમારી માંગ એક જ છે કે જે આ કૃત્ય કરે છે એને કડક માં કડક એની કાર્યવાહી થાય એને કડક ને કડક માં સજા થાય અને એને એક નાબાલિક બાલિકી ફસાય છે અને આ એના ઘરમાં બીજો કિસ્સો છે પહેલા પણ છ વર્ષ પહેલા એના ભાઈએ ત્યાંની જ એક નાબાલિક છોકરી સાથે આ કૃત્ય કરેલું અને બીજી વખત પણ એને આજ કામ કરેલું છે અને એને કડક માં કડક કાર્યવાહી થાય અને જે હિન્દુ વિસ્તારમાં રહે છે એ વિસ્તારમાંથી સમગ્ર હિન્દુ ભાઈઓ એનો બહિષ્કાર કરવો જોઈએ अजय परमार हिंदू एकता संघटन पादरा